નમસ્તે મિત્રો, કેમ છો? જય શ્રી કૃષ્ણ. આશા કરું છું કે તમે બધા ખૂબ મજામાં હશો. આજે હું તમારી સાથે શેર કરવાની છું જૂના એકદમ બેકાર તૂટેલા ફાટેલા કેવા પણ કપડાં હોય તમારી પાસે, એનો બહુ જ સરસ ઉપયોગ. મને વિશ્વાસ છે કે આજનો વીડિયો તમને ખૂબ પસંદ આવશે, કેમ કે કેટલાક કપડાઓ એટલા ખરાબ થઈ ગયા હોય કે એને આપણે ડોનેટ પણ ના કરી શકીએ અને ઘરમાં એ જગ્યા રોકતા હોય તો આપણને એમ થાય કે એને આપણે ફેંકી દઈએ. તો તમે કપડાઓને ફેંકતા પહેલાં આ વીડિયો જરૂર જોઈ લેજો, તમને ખૂબ જ ગમશે. તો ચલો જલ્દીથી શરૂ કરીએ આપણે આજનો વીડિયો. જો તમને સારો લાગે તો લાઇકને શેર કરવાનું નહીં ભૂલતા. તો મેં આવા કેટલાક જૂના કપડાં લઈ લીધા છે. એમાં સૌથી પહેલાં હું વાપરવાની છું જૂના પડદાને. તો બહુ ઓછી સારી ક્વોલિટી છે આ પડદાની, પણ એનામાંથી મેં બે પીસ કટ કરી લીધા છે. અંદરની તરફ વાપરવું છે એટલે તમે કોઈ પણ કપડું અહીં લઈ શકો છો. હવે આ બે સ્ક્વેર પીસ છે, એનું મેઝરમેન્ટ હું તમને કહી દઉં તો સત્તર બાય સત્તર ઇંચના બે પીસ તમારે લઈ લેવાના છે. તમે ઈચ્છો તો આનાથી મોટું તો હજી વધારે મેઝરમેન્ટ જેમ કે અઢાર કે વીસ પણ લઈ શકો છો. હવે આને આપણે આ રીતે બે વખત ફોલ્ડ કરી લેશું. એના પછી હજી એક વખત મેં ફોલ્ડ કર્યું છે અને હજી એક વખત આપણે ફોલ્ડ કરી અને અહીં એક માર્ક કરી લેશું. જે લાસ્ટ વખત આપણે ફોલ્ડ કર્યું ત્યાં આ રીતે માર્ક કરવાનું છે અને એક સાઈડથી બીજા સાઈડ સુધી રાઉન્ડ શેપ આપી દેવાનું છે. હવે આપણે જે માર્કિંગ કર્યું છે એને કટ કરી લેશું. હવે આને ઓપન કરી લો તો જો બહુ સરસ રીતે બહુ સહેલાઈથી આપણી પાસે બે સર્કલ પીસ આવી ગયા છે. તમે ઈચ્છો તો કોઈ મોટી થાળી કે પરાત લઈને એનાથી પણ અહીં રાઉન્ડ શેપ ડ્રો કરીને કટ કરી શકો છો. હવે જે આ સર્કલ આપણે કટ કર્યું છે તેની એક જગ્યાએથી આપણે મેઝરમેન્ટ લેશું અને પાછું ત્યાં સુધી એટલે કે આખા રાઉન્ડનું મેઝરમેન્ટ લઈ લેશું. હવે એ જે મેઝરમેન્ટ છે મારું છપ્પન ઇંચ થાય છે, તો મેં અહીં બે પીસ લઈ લીધા છે અઠ્યાવીસ ઇંચના અને એની પહોળાઈ છે આઠ ઇંચ. તો ટોટલ કરશું તો છપ્પન ઇંચ થશે, બરાબર? તો એને આપણે જોઈન્ટ કરીને એક લાંબો બેલ્ટ મેં તૈયાર કરી લીધો છે અને તમારે આ જ રીતે કરી લેવાનું છે. હવે અહીં મેં બીજી બાજુ પર પણ સિલાઈ કરી લીધી છે એટલે આખો આ રાઉન્ડ બની ગયો છે. અને આ રીતે જો આપણે એને અહીં અટેચ કરશું, એક સર્કલ પીસ લેવાનો છે આપણે અને એના ઉપર જે આપણે આ બોર્ડરને લીધો છે એને આપણે અટેચ કરવાનો છે. તો આ રીતે પૂરામાં સેટ કરી અને આપણે સિલાઈ કરી લેશું. તો જો મેં અહીં સિલાઈ કરી લીધી છે. હવે એક બીજો જે પીસ હતો એ આપણે લેવાનો છે અને એને આપણે ઉપરની સાઈડ અટેચ કરશું, પણ થોડીક જગ્યા આપણે ખાલી રાખવાની છે કે જ્યાંથી આપણે એને સીધું કરી શકીએ અને બીજા વધારાના કપડાં કોટન કે જે કાંઈ પણ આપણે અંદર ફિલ કરવા ઈચ્છતા હોઈએ એને કરી શકીએ. તો મેં આ રીતે સિલાઈ કરી થોડી જગ્યા ઓપન છોડી છે અને ત્યાંથી હું એને સીધું કરી લીધું છે. હવે તમારે લેવાનું છે જૂના કપડાં. તો જૂના કપડાઓને તમે ઈચ્છો તો નાના નાના ટુકડામાં કટ કરી શકો છો અથવા તો આ રીતે આખા જ પણ એકદમ વ્યવસ્થિત રીતે અંદર ફિલ કરવાના છે. તો તમારે અહીં એકદમ સોફ્ટ સોફ્ટ કપડાં લેવાના છે, વધારે હાર્ડ જેમ કે જીન્સ છે એવા કપડાં નથી લેવાના.
દુપટ્ટા છે, સાડીઓ છે, સોફ્ટ ટી શર્ટ છે, એવું તમે આની અંદર ફિલ કરી શકો છો. તો જો આખામાં મેં એકદમ સારી રીતે ફિલ કરી લીધું છે. હવે જે એની ખુલ્લી જગ્યા હતી તે આપણે બંધ કરવાની છે. તો મેં સોય અને દોરો લઈ લીધા છે અને આ રીતે બંને કપડાને અંદરની તરફ આપણે પુશ કરવાનું છે અને આ રીતે જેમ હું તમને બતાવું છું એ રીતે સોય અને દોરાની મદદથી સીવી લેવાનું છે. તમે આની અંદર જૂના કપડાની બદલીમાં તમે સિલાઈ કરતા હો તો એ કતરણને પણ ફિલ કરી શકો છો, અથવા તો તમારી પાસે કોટન છે, જેમ કે બાળકોના સોફ્ટ ટોયઝ તમારી પાસે બેકાર પડ્યા હોય, જૂના થઈ ગયા હોય તો એના અંદરનો કોટનનો પણ તમે ઉપયોગ કરી શકો છો, અથવા તમારા જૂના કુશન તકિયા પડ્યા હોય જેને તમે ન વાપરતા હો તો તેના અંદરથી કાઢીને પણ અહીં વાપરી શકો છો. તો જો આ મેં પૂરું એક જગ્યાથી બીજી જગ્યા સુધી બંધ કરી લીધું છે તો બનીને તૈયાર છે. હવે આપણે એની ઉપર માટે એક કવર બનાવશું. તો જો મેં એક જૂનું ટી શર્ટ લઈ લીધું છે, બહુ સારું એનું કપડું છે, થોડો કલર ડલ થયો છે પણ એ પણ સારો જ લાગે છે. તો અને હું વાપરતી ન હતી તો આવી રીતના મેં ઉપરના ભાગને કાપીને અલગ કરી નાખ્યો છે. હવે સાઈડથી પણ કટ કરીને આપણે એને ઓપન કરવાનું છે. તો સાઈડથી જે એક્સ્ટ્રા સિલાઈવાળો ભાગ હતો એને મેં કટ કરી નાખ્યો છે અને આ પણ સત્તર બાય સત્તર ઇંચના બે પીસ મને મળી ગયા છે. તો તમે કોઈ પણ કપડું અહીં વાપરો, તમારે સત્તર બાય સત્તર ઇંચના બે સ્ક્વેર પીસ લઈ લેવાના છે અને પછી એને આ રીતે જેમ આપણે પહેલાં કર્યું હતું એ જ રીતે ફોલ્ડ કરી અને અહીં આપણે સર્કલ શેપ આપી દઈશું અને પછી એને કટ કરી લેવાનું છે. તો જો આ બંને પીસ આપણને સર્કલ મળી ગયા છે. એના પછી મેં લીધી છે એક જૂની કુર્તી અને આ જૂની કુર્તી મારી ઘેરવાળી છે. એના નીચેના ભાગને જે ઘેર છે એનો આપણે ઉપયોગ કરશું અને નીચેનો ભાગ તો ઓલરેડી અહીં વાળેલો જ હોય તો એનો પણ આપણે અહીં ઉપયોગ કરી લેશું. તો જો કુર્તીનો જે ઘેરવાળો ભાગ હતો ત્યાંથી મેં ડબલ પીસ આ રીતે કટ કરી લીધો છે. અઠ્યાવીસ ઇંચ એની લંબાઈ છે અને પહોળાઈ મેં સત્તર ઇંચ જ લીધી છે. હવે નીચેવાળો વાળેલો ભાગ છે એને આ રીતે આપણે નીચેની તરફ જ રાખશું અને આને ઊંધું કરી અને જે ખુલ્લી સાઈડ છે ત્યાં આપણે સિલાઈ કરી લેશું. બસ જે વાળેલો ભાગ હતો એટલી જગ્યા આપણે ઓપન છોડવાની છે. તો આ રીતે મેં સિલાઈ કરી લીધી છે. હવે તમે જુઓ અહીં મેં આને આ રીતે ખોલી નાખ્યું છે, થોડીક સિલાઈ અહીં ખોલી લીધી છે અને આ રીતે આપણે ક્રોસમાં એને વાળશું અને ત્યાં પણ આપણે સિલાઈ કરી લેશું. એના પછી જે આપણે ખોલ્યું હતું એને પાછું આ રીતે વાળવાનું છે અને અહીં પણ આપણે સિલાઈ કરશું. એવી જ રીતે બીજી બાજુ પર પણ વાળીને અહીં સિલાઈ કરી લેશું. તો જો તમે જોઈ શકો છો આ રીતે આપણો આ નેફો બનીને તૈયાર થઈ ગયો છે. હવે જે સર્કલ શેપ આપણે ટી શર્ટમાંથી લીધો હતો એ લેશું અને એને આ રીતે આપણે જે આપણે પીસ તૈયાર કર્યો છે અત્યારે કુર્તીનો એની સાથે અટેચ કરશું. તો આ આખું સર્કલ જે છે એને આ રીતે આપણે ટી શર્ટની ઉપર સેટ કરી અને સિલાઈ કરી લેવાની છે. તો જો મેં અહીં સિલાઈ કરી લીધી છે. હવે આને આપણે સીધું કરી લેવાનું છે.
તો જો આ પીસને મેં સીધો કરી લીધો છે. હવે તમારે લેવાની છે કોઈ પણ એક દોરી. તમે કોઈ પણ દોરી લઈ શકો છો. તમારી પાસે કોઈ જૂના લોઅરના કે પેટીકોટનું એટલે કે ચણિયાનું નાડું પડ્યું હોય તો એનો ઉપયોગ પણ તમે કરી શકો છો. હવે આ દોરીને મેં એડ કરી લીધી છે. એક બાજુથી લઈને બીજી બાજુથી આપણે કાઢી લઈશું અને અહીં હું ગાંઠ લગાવી દઈશ, કેમ કે એ નીકળી ન જાય. હવે જે આપણે તૈયાર પીસ કર્યો હતો એટલે કે ફ્લોર સોફા બનાવ્યો છે જૂના કપડાથી, એને આપણે આની અંદર એડ કરી લેવાનો છે. તો મિત્રો, તમે જોઈ શકો છો કેટલી સરળતાથી એક રૂપિયાનો પણ ખર્ચ કર્યા વગર તમે આ રીતે ફ્લોર સોફો એટલે કે ફ્લોર સીટિંગ બનાવી શકો છો. આનામાં વજન વધારે હોય છે એટલે બહુ સારું છે, એક જગ્યાએથી બીજી જગ્યાએ એ એમને એમ ખસી નહીં જાય. તમારે એને સ્પેશિયલ હટાવવું હશે તો જ હટશે અને બેસવામાં બહુ જ વધારે કમ્ફર્ટેબલ છે, બાળકોને પણ ખૂબ ગમે એવું છે. તો બનાવવામાં સહેલું છે અને ખૂબ ઉપયોગી છે. તમને કેવો લાગ્યો જૂના કપડાને ઉપયોગ કરવાનો આ આઈડિયા, કોમેન્ટ જરૂર કરજો. જો તમને આ વીડિયો સારો લાગ્યો હોય, ઉપયોગી લાગ્યો હોય તો વિડીયોને વધારે ને વધારે લાઇક કરજો, વધારે ને વધારે શેર કરજો. તો મિત્રો, ફરીથી મળશું આવા જ નવા ઉપયોગી વીડિયો સાથે. ત્યાં સુધી હર હર મહાદેવ.